રામ રામ સારાને થારા ભાઈ જોગિંદર.
अबे साले जब।
એ થારા ભાઈ જોગિંદર વાળો થામા છાતીના પાટિયા ભાંગી જાય તો કોઈ દવાખાને નહીં લઈ જાય.
सही पकड़े हैं।
આમ હાલ હાલ બ્લોગ ચાલુ કર. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. અને આજે છે નવું વર્ષ, તો બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો આજથી 2024 ચાલુ થઈ ગયું. તો આજે અમે પાણી વારવા જવાનું છે, તો હલો અમે પાણી વારવા જઈએ હમણાં લાઇટ આવે પછી. બાકી ઝીણા મોટું કામ હાલતું છે આજ તો. બાકી આપણો વીડિયો કેવો લાગે જરાક કોમેન્ટ કરજો અને ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. હાલો તો થોડીક વાર પછી આપણે મળીએ. હા બસ કે આપણે બિયાના ભેરના ઘાણી કઢાવવા જ આવીને આ બધા કેનું છે એ પપ્પા સાફ સફાઈ કરે. આ બાસકાળી ટ્રોલીમાં ચડાવી દઈ, પછી અહીંયા તેલ કઢાવવાનું છે તો અહીંયાથી પછી રીતે ઉતારી લે, અહીંયા આપણે ચડાવવા પડશે. હાલો તો બાસકા ચડાવી દઈએ. આપણા સંજયભાઈ આપણે અલ્ટ્રોઝ લઈને ક્યાંક ભાગ્યા. થારા ભાઈ જોગિંદરનો ભાઈ ક્યાં જતો છે?
આ ભાઈ
ક્યાં જા ભાઈ?
આજ ભાઈ ને માન વેત આવ્યો ભાઈ વરોહમાં એક
ભાઈ ક્યાંક જાય ફરવા.
ફરવા વરવા જાય નથી જતો.
આ તો કાશી પાત્રી ખાઈ. બોલો જુબા કેસરી.
માન આજ એક દી વેત આવ્યો.
હાલો તમે આપણે પાણી વારીએ, બીજું કામ.
મારા હાટાના પાણી વરો મોકલો.
મમ્મી તને આમ કઈ થતું નથી, હું એ બેસી જાઉં.
ઝીણકો પાણી વારે મોટો ફરવા દે કે
હા
મોટા કોક દી તમે આવો.
ભાઈને છે ને રોકમાં આપણા ભૂમિબેનના લગ્ન છે ને એની ખરીદી બધી કરવા જાય સમજે ભાઈ.
એ કિરણ કે લેવી ફોન કર.
હાલો તો અમે છે ને આપણે તો પાણી ભેગા થઈ જાય ભાઈ, નાકા વાંચશું પાવડા પસાડીએ. જોઈએ આપણી ચેનલનું નામ જાય. હાલો તો આજે નવું વર્ષ છે ને બધે દીવમાં દારૂ પીવા જાય, બધે ફરવા જાય ને હું અહીં પાવડો લઈને પાણી વારવા આવ્યો. બોલો
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો અહીંયા જાય આપણું પાણી, આ છે આપણા ઘઉં. એમાં દુઃખ થોડું હોય કે પાણી વારવા જાય, આપણો ધંધો છે તો આપણે કરવાનો જ રહ્યો. આ તો ખાલી મજાક કરતા હોય,
लिए। समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાકી આપણી જિંદગી આ ધૂળમાં જ છે, તો આપણે એમાં જ હોય ને. હાલો તો અમે છે ને પાણી વારવાનું છે તે લાંબો વ્લોગ નથી બનાવતો, કટિયા કટક્યા બનાવ્યા કરશું. બાકી હું એકલો એકલો નાકા મળ્યા કરી ભાઈ, ચા પાવડા પસાડી આ મેઠા. હાલો તો હે ને થોડીક વાર પછી આપણે મળીએ.
હાલો, SK ગુજરાતીમાંથી બોલો. હા બોલો બોલો ભાઈ. કંઈ નહીં ભાઈ, બસ ઓફિસમાં બેઠો છું અત્યારે તો, આપણી ઓફિસે. હા, ટેબલ ઉપર બેઠો. નહીં નહીં, કીધું કીધું પાણી વાળું. ના ના ભાઈ, હું તો ઓફિસે બેઠો છે ભાઈ. નાકું સોલી ગયું બાપુ, આગળ ભાંગી નાખશે, જલ્દી જવા દે. અમારા મયુરભાઈ આવ્યા, હું પાણી વાળતો તો અહીંયા મયુરભાઈને આમાં ફોન તો જો આવે તે.
રાવલિયા મયુરભાઈ અરશીભાઈ વાત કરો?
હા,
હું જીઓની ઓફિસમાંથી વાત કરું છું.
બોલો ને.
7030 વાળો નંબર છે ને, એમની ઉપર રિચાર્જ નથી ને, કંપની વાળા લિસ્ટમાં નામ અને નંબર મૂકેલું છે. તો જરૂરી નંબર હોય તો ભાઈ આખે એક રિચાર્જ કરાવી નાખજો ને, છતાં સિમ કાર્ડ એક્ટિવેટ થઈ જાય તમારું.
મહિલા હરમાં હરમાં કંપની ફોન કરે કે રિચાર્જ કરો.
રિચાર્જ ના શેષ નહીં.
હલે હલે, એ બંધ કરી દે તો કેમેરો. ટાઈમ થઈ જશે 1:30 જેવો અને ઘરે જમીન આવી ગયો, કારણ કે લાઇટ નથી, પછી હેલો ગયો તો. તમે જો લાઇટ આવી ગઈ પછી અહીંયા આવી ગયો. હા, આપણી મકાઈ વાવી હતી જો એવડી એવડી થઈ હજી તો. આમાં ખડ છે એટલે ખડની દવા મારવા આવવાની છે. હા છે ને રૂંઢે હવે ટાઈમ મળે ને તો મોપ ભરતો હોય ને એક દવાનો પંપ મારી દે એટલે ખડે બધું બરી જાય. હાલો તો છે ને પાણી નાકું વાર લઈ. આ આપણા ઘઉં છે ને, આ જો હાવ વાતાવરણ એકદમ ધુમ્મસ જેવું છે. હાલો તો પાણી નાકું વારીએ પછી આપણે મળીએ. તે દી ની રાંગુનું ટોપ્યું હોત ને તો આજ મારા પાવડો પકડવાનો વારો નહોતો.
शाबाश बेटा, बहुत बढ़िया।
આ કાંઈ કોઈ છે નહીં, હું એકલો છે ને તે વાત કરાય. તે દી ભણવા હેઠી જોવો હોત ને તો અટાણે આ કરવું ન પડે મારે. અમે તો થઈ ગયું. હાલો મંડો નાકા બુરવા. ઘરે થયો આપણે કમલબેનનો ફોન કે ત્રોપા પીવા વાડીથી લેતો હોય છે, તો આપણે પાણી વારીએ તો જાય છે આપણે નારિયેળીનો બગીચો. હવે ત્રોપા જે સારા હોય આપણે 2-3 લઈ જવાના છે. આ તો જે છે નાના ત્રોપા, આમાં હજી પાણી હોય નહીં બરાબર. હાલો તો છે ને મોટા ત્રોપા ગોતી લઈ અને અમે પાણીનો ક્યારો પણ એક જ બાકી છે. તો હાલો પહેલાં આપણે ત્રોપા પાડી લઈ પછી આપણે મળીએ. જો અમારા એરિયામાં છે ને અહીંયા ત્રોપા બહુ સારા થાય આવી રીતના. હાલો ત્રોપા છે ને કાપીએ. જો આ નારિયેળી છે ને એકદમ હા હેઠી છે, તૂટતાય નથી ઘડીક આમાં દાંતેડા વગર. ફાઇનલી તો કાલે આપણે ખાતર નાખી ગયા હતા ને એ બધા ક્યારા પૂરા થઈ ગયા, છેલ્લા ક્યારામાં જાય. હવે કાલે ભાઈ આવીને પાણી વારશે. અત્યારે ટાઈમ થઈ ગયો છે 5:30 જેવું. અને જે આપણા વ્લોગ જોતા છે એને ખબર છે કે આપણે આંબા વાવ્યા હતા. એક આંબો અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા, 4 આંબા છે ટોટલ. આપણે 4 આંબા વાવ્યા હતા, એમાંથી એક આંબામાં છે ને મોર આવ્યો, એ તમને બતાવું. અમે એને મોર કહીએ, ઘણા અલગ અલગ હોય બધી. જો આવ્યો, તો એક આંબો આપણો કમ્પ્લીટ થઈ ગયો ને ટૂંકમાં આંબામાં છે ને રોજ આવે ને ખાઈ જાય એના કમરા, એટલે આંબાને છે ને કોરાવા જ નથી દેતા. આવી રીતના આંબો કોરાય ને એટલે ઉપરથી જ આવી રીતના કાપી જાય. તો આ બધા આંબામાં કાપી ગયા. હાલો તો અમે આ મોટર બંધ કરીને જઈએ ઘરે, અમે ઘરે જઈને આપણે મળીએ. પાણી વાળીને પૂગી ગયો ઘેર. ઘેર પૂગો ત્યાં મારી મમ્મી ભેહું દોતી હતી,
હાલે કે બંધ કરી?
પી ગયું અડધું, ખાતર નાખી ગયેલું હતું એટલે આખું બંધ કરી દીધી.
બંધ કરીને આવ્યો કે?
પછી
હમ.
જો આ ઝીંકી પાડી. મમ્મી એક ભાઈને કોમેન્ટ હતી, અહીંયા હેઠે લખ્યું હતું કે તમારે ઓલી પાડી વેચવી.
તો આ ભગરી.
હા, એમ કે ભાઈ અમારે એ પાડી એવી પછી તો ભીં વેચવા નથી, ભીં વેચવાનું બંધ કરી દીધું કામ અમે.
હા, ના રે ના. હા, પાડી એવી પછી ભીં વેસવા ના કરી.
બાકી અમારે આ ભીં વેચી દેવા નથી. આ પાડી એવી ને પછી ટૂંકમાં મન બદલી ગયું.
કે પરવા જોતી જા ભીં લઈ લેજે.
પરવા કોઈને લેવી હોય ને તો આ ભેંસને લઈ જજો, પરવા દઈ દઈ. જો કે ભેંસમાં અમારે કંઈ વાંધો ન હોય, ઝાઝા થઈ જાય ને પછી દેતા જાય.
વેડ્યું એ
ઘરની પાડીઓ જા બધી હાંસવતા જાય. એટલે પરવા જો કોઈને લેવી હોય તો આવી જજો. ભેંસમાં કંઈ ફોલ્ટ ન હોય એકેયમાં, એ જવાબદારી હોય ફૂલ. હાલો તમે આ ભેંસ દોહી લે પછી આનો વારો હોય છે. જો આને કંઈક મસ્તી અલગ જ છે. અને પાડી વાહ બાંધી આગળ શેટી. હાલો તો આ ભેંસ દોવાઈ જાય પછી મળીએ. જો અમે ઝીંકું લઈને જઈએ આની સુરસુરિયાની. જો આ બે દોસ્તાર જઈને બરકે એ નથી ને મમ્મી આ છે કારી.
ને.
વાહ કેમ બાકી
હા, હાલે રે, હાલે રે.
આઈ જ હોય ફોનમાં.
હમ, ઉતરવું હોય ને મજા આવે.
હાલો તો આ ભેંસ દોવાનું હવે સારું. ભેહું છે ને હમણાં આપણે એક ને એક જ વિડીયો બનાવી. આ ભેહું દોતા હોય તો પૂગી જાઉં તો બીજું શું કરું? ત્યાં ભેં આ પાસે આમ બેહવું પડે ઘડીક વાર. આમે છે ને પાડીના હમણાં એવા છે, આ પાડીઓની પાછી છે ને અંદર બાંધવી પડે ફરિયામાં જ, બાકી ભેહું પાછું રાયડું નાખે. હાલો તો આ ભેંસ દોવાનું મેં ચાલુ કરી દીધું ને વ્લોગે બની ગયો છે 9-10 મિનિટનો. આ ભેંસમાં કેટલા વેતરની છે?
બીજું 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 એટલે બે વાર ટાઈમ.
ત્રીજું વેતર ચાલુ છે. બીજું ઉલી ભૂલી છે ભગરી.
ભગરી પાંચમું.
ભગરી 5, 4, 5 વેતર છે. હા 5 વેતર, 5 વેતર થઈ ગયા ભાઈ.
પાંચ.
ભેંસને કોઈ લેવી હોય તો આવી જગ્યા આવતા વરે.
अच्छा, ठीक है।
હાલો તો ભેંસ આપણે સામું જોઈ એ કે અમે તારું ડાસું બંધ કરીને તું અમે અહીંથી વયો જાય એમ મને કહેવા માગે. જો કાયમ કે તું આવી જા ફોન લઈને. તો હાલો ભાઈ અમે ભેહું તો મારી મમ્મી હવે દોઈ લે ને હું અહીં બેહી ખોટો વ્લોગ એ લાંબો કરવો. અમે હે ને આજનો વ્લોગ આપણે તો એન્ડ કરી દેવું, બીજું તો શું થાય. હાલો તો અમે આજનો વ્લોગ આપણે કરીએ એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.